ખેડા અને માતરની સ્થિતિ સામાન્ય કરવા જિલ્લા તંત્ર સતત ખડેપગે રહ્યું. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવના માર્ગદર્શનમાં પ્રાંત અધિકારી શ્રી ખેડા સુરજ બારોટ દ્વારા સ્થળાંતરિત કરેલા તમામ નાગરિકોને પૂરી પડાઈ ઉત્તમ સુવિધા. પંચોતેરસો ઉપરાંત ફૂડ પેકેટ્સનું કરાયું વિતરણ. જિલ્લા અને તાલુકા વહીવટ અને પોલીસ તંત્રના ઉત્તમ સંકલનથી નાગરિકોને સુરક્ષિત સ્થળાંતર કરાયા હતા. જિલ્લા વહીવટીતંત્રને સેવાભાવીઓની પ્રશંસનીય કામગીરી. ઉપરવાસમાં આવેલા ભારે વરસાદને કારણે શનિવારે સાબરમતી નદીમાં આવેલા ડેમમાંથી પાણી છોડવામાં આવતા ખેડા જિલ્લાના ખેડા અને માતરમાં સાબરમતી નદી કાંઠાના વિસ્તારમાં પાણીનો પ્રવાહ ધસમસતો બન્યો હતો. પરિણામે ખેડાના રસિકપુરા, નાની કલોલી, પથાપુરા સહિતના ગામોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ. આસપાસના ગામોમાં પણ પાણીની અસર થવાથી સ્થાનિક નાગરિકોના દૈનિક જીવનમાં અવરોધ ઊભો થયો હતો. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા તરત જ રાહત અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા તેમજ તાલુકા પ્રશાસન, પોલીસ અને એસટી વિભાગ, એસડીઆરએફ અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા ગ્રામ્ય સ્તરના કર્મચારીઓની ટીમો દ્વારા પૂર પ્રભાવિત વિસ્તારોમાંથી નાગરિકોને સલામત રીતે બહાર કાઢી હરિયાળા સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. આજે ચાર દિવસ બાદ પાણી ઓસરતા એ તમામ અસરગ્રસ્ત નાગરિકોને વહીવટી તંત્ર દ્વારા તેમના ઘરે સુરક્ષિત રીતે પહોંચાડવાની કામગીરી કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર સતત પરિસ્થિતિનું મોનિટરિંગ કરી રહ્યા હતા. ખેડા પ્રાંત અધિકારી તથા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી ખેડા સુરજ બારોટ દ્વારા તાત્કાલિક રાહત માટે તમામ વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી.
જાગૃતિબેન હસમુખભાઈ ચુનારા, ગામ રસિકપુરા. શનિવાર સાંજે સાત સાત તારીખે પાણીની બહુ એ હતું એટલે ગામ સરપંચે, તલાટી, પોલીસ સાથે અમને ગુરુ પૂર્ણિમા અમને રાખવા આવ્યા છે. આ ગુરુ પૂર્ણિમા અમને નાવા ધોવાની, રહેવાની સગવડ બધી રીતે અમને કમ્પ્લેટ છે. કોઈ કોઈ દક્કત દિક્કત નહીં આવી અમને સાહેબ. પછી કે ખાવા પીવાની વ્યવસ્થા સારી છે. પછી આજ થોડુંક પાણી ગામમાં ઓછું થયું છે તો અમને મૂકવા પણ આવે છે બસ. તંત્ર પણ અમને જમવાની સગવડ કરેલી છે, એટલે જમવા પણ અત્યારે જમીને ઘરે મૂકવા આવે છે બસો. ખૂબ ખૂબ આભાર છે સરકારનો પણ, ખૂબ ખૂબ આભાર, તલાટીનો પણ ખૂબ ખૂબ આભાર, મંદિરનો પણ ખૂબ ખૂબ આભાર.
મારું નામ વાઘેલા જયમિની છે. હું ગામ રસિકપુરાની છું અને અમ સાત તારીખ અને શનિવારે સાંજે અમારા ગામમાં પાણી આવ્યું હતું. આથી અમને લોકોને સરપંચ તથા તલાટી સાહેબ તથા મામલતદારશ્રીએ અમને લોકોને અહીં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ હરિયાણામાં અમને લોકોને અહીં રહેવાની, ખાવા પીવાની અને નાહવા ધોવાની સગવડ આપી છે. ચાર પાંચ દિવસથી અમે બધા લોકો અહીંયા અહીંયા જ છીએ અને આજે અમને લોકોને આ કલેક્ટર સાહેબ શ્રી અમને લોકોને બસ દ્વારા ઘરે જવાની સગવડ પણ આપી છે.
મારું નામ સ્વામી નારાયણ સેવાદાસજી. હું શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ હરિયાણામાં ત્યાં રહું છું અને આ વખતે કુદરતી આફત વખતે અમારે મામલતદાર સાહેબ, ડીડીઓ સાહેબ, આગી આગેવાનોએ, કલેક્ટર સાહેબ વગેરેનો ફોન આવ્યા કે સ્વામીજી, આવી રીતે પરિસ્થિતિ થઈ છે, કુદરતી કુદરતી આફત છે, તો તમે કેટલા સહભાગી થશો? તો અમે સાહેબને કીધું, સાહેબ, અમારી સંસ્થામાં અમારા ત્રીસ રૂમ છે, એ સિવાય મોટો હોલ છે અને લગભગ પાંચ હજાર માણસો સુધી અમે સગવડતા કરી શકશું. તો સાહેબોએ આવી રીતે અમારી સંસ્થામાં પૂરગ્રસ્ત વિસ્તારમાં જે પીડિત હતા એ લોકોને અમારી સંસ્થામાં મૂક્યા. તો અમે આ પ્રમાણે ત્રણ ચાર દિવસ, પાંચ દિવસ સુધી, અત્યાર સુધી અમે એને ખાવા પીવાની, રહેવા જમવાની અને નાહવા ધોવાની બધી પૂરેપૂરી સગવડતા આપી છે. અને અમે તો અમારી સંસ્થા આવી કુદરતી આફત વખતે સેવામાં તત્પર રહીએ છીએ અને હજુ પણ અમારી કોઈ પણ સેવા જરૂર પડે તો અમારી સંસ્થાનો તમે ઉપયોગ કરી શકશો.